હે, દિપડો દેખાઈ ગયો, જો આમ રહ્યો. હાલો કયો કા પિંજરું માંડો, હાલો થોડો કયો કા.
ઓય બાપા, ઓય બાપા,
અરે બાપ રે, આ બાપાને તો બહુ વધી ગયું હે. એ હું થયું આ બાપાને?
એ ડોક્ટર સાહેબ કાંઈ નથી થયું, એકવાર વાડીએ એકલા હતા અને દીપડો ભારી ગયા, એમાં એમ કરે છે.
હે એ ડોહા બાપા, આ વાડીએ રહેવું અને કાંઈ દીપડે થોડું બીવાનું હોય?
હા
અમે આમ જો ડોક્ટર છે તો વાડીએ દવા દેવા આવી કે બીબીસી. આને ઇન્જેક્શન મારવું પડશે. લાવો ઇન્જેક્શન મારી દઉં ને.
મારજો મારજો. હા
આમ હરખું કડક રાખો, ધોતિયું કરો ઢીલું. હા, એની મને આમ જોવો તો તમે હાલી શકો છો?
અહીંથી ઊભો નથી થઈ શકતો, અહીંયા ક્યાં હાલી શકું?
આ બધું જકડાઈ ગયું. આમ જો, આ ધોતિયામાં હંગી ગયેલા હે, હંગવાઈ ન શકતા ભાઈ.
ના
હવે મને હવે શું કરવું? ઇન્જેક્શન તો મારવું જ પડશે. અમારે રાખો.
હો મળી રે.
બા હજી આઈડિયો નથી હું હોય મારી. આ તો હાવ પોસડો ડો હે. મારું હવે આ ગરી ગયું, કરી ગયું, બહાર લાગી ગયું, કાંઈ નથી, કીડી કઈડી એવું થાય, એમાં કાંઈ હોય.
એ ભાગી જાવ બધા, ભાગી જાવ. એ બધા ભાગી જાવ, વાડીમાં દીપડો આવ્યો હે.
દીપડો આવ્યો. અરે બાપ રે,
દીપડો.
અરે આ ઘરધણી ભાગી ગયા.
એ સાહેબ, આપણે શું કરશું હવે?
અરે
આપણે શું કરવાનું હોય? આ બધા ભાગી ગયા, આપણે ભાગી જાવ.
હાલો હાલો.
અરે બાપરે, આ બધા ભાગી ગયા, હવે મારે ક્યાં જવું? એક કામ કરું, હું તો નહીં ભાગી શકું, પણ નડિયા ઉપર ચડી જાઉં.
આ લે લે, ઢોવા ક્યાં ગયો? મારા રોયાને ઊભો થવાનો વેત નતો અને ખોડા ઉપર ચડી ગયો. આમ તો જો આયો કે તું.
હે, પિંજરું બરોબર માંડી દીધું હે ને?
અરે હા સાહેબ, પિંજરું બરોબર જ માની દીધું હે.
અને બકરી પૂરી દીધી હે ને એમાં?
હા, બકરી અસલ પૂરી દીધી, એમાં બાંધી દીધી.
તો વાંધો નહીં, એકવાર એમાં દીપડાને આવવા દ્યો. આ કોણ દેકારો કરે? હા તો ડોક્ટર સાહેબ, એ ઉભા રહ્યો તો આમ ક્યાં જાવ છો?
અરે અમે તો આ વાડીઓમાં દવા દેવા આવ્યા હતા, ત્યાં એક છોકરો ધોડા ધોડ કેવા આવ્યો કે વાડીઓમાં દીપડો આવ્યો હે, ભાગી જાવ. તે બધા ભાગી ગયા, ધારી અમે ભાગી ગયા.
હા તો એનું હાસુ છે, દીપડો આમ જ છે.
હે,
હા જોશ તમારે આ માથે સડો, માથે સડો દેખાય છે.
મને દેખાતું નથી ક્યાંય.
આમ જોવો,
મારા નંબર છે, હરખું જોવું પડશે. હા, દીપડો તમારો બાપ ઈ પિંજરા પડખે રખડે.
હાથીને પકડવા હાટું થઈને તમે બેઠા છે એવી.
હે, અરે બાપરે, હવે તો અમે શું કરી?
હા એક કામ કરો, ભાગી દવાથી જાઓ.
ભાગીને ક્યાં જાવું? ઘરે જવું છે.
હા તે વ્યા જાવ આમથી.
અરે મેડમ, અરે મેડમ, આપણે તો હલવાના, હવે આપણે શ્યાં જાશું?
એ સાહેબ હવે કંઈક કરો.
એક કામ કરો ને, તમે આ જીપ લઈને અમને મૂકી જાવ ને, અમે તમે તમને પૈસા દઈ દઈએ, ડીઝલ ના દઈ.
હા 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 હા
એ અમે મૂકવા ન થવાના હો, અમે તો આ દીપડાને પકડવા બેઠા છે. જો ને પિંજરી માંડ્યું છે. એક કામ કરો, આથી આમ તો પાછળ રસ્તો છે, એ થી વ્યા જાવ જાવ.
હે હા, આમ તો ન જ જવાય, એ બાજુ દીપડો મારી નાખે.
હા
એક કામ કરી પાછા વહી જઈ.
હવે જાઓ પાછા.
હવે મેડમ લાગે હું આજ મને ઝાડા થઈ જવાના છે.
સાહેબ હાલો, આ નો રોકાવાય, ભાગો.
હે તમારો ડો દીપડો ત્યાંથી આમ છે, જોવો તો આપણો દેકારો સાંભળી ગયો ને તે જો. એટલે હા નહીં, એ એ તો ડોક્ટર સાહેબ નહીં ગયા, એની વાહે જ ગયો.
સાહેબ હવે શું કરશું?
હવે કાંઈ ન કરવાનું, આપણે આઈને બેહો.
મેડમ ભાગો,
એ સાહેબ જોજો કે છે ને.
મેડમ નથી ભાગો ખાઈ કા, મારી આર્યા થઈ જાવ ને, મને બીક લાગે છે. અરે બાપરે, દીપડો તો અહીંયા જ છે, હવે હું કરવું? મેડમ મને બચાવો.
એ સાહેબ ગાય ઘા વઈ આવો.
અરે
સાહેબ મને બીક લાગે, નકર હું અહીંયા આવત. અહીંયા હાલો ગાય ઘા.
અરે બાપરે, મારી પાસે દીપડો આવે, હવે હું કરવું? મને ખાઈ જવાનો, બચાવો દીપડા, મને મારી માં, દીપડા, દીપડા,
એ બાપરે, સાહેબ ને દીપડો ખાય. એ કોઈ છે ધોળો ખાય ગા.
દીપડા, મને મારી માં.
સાહેબ ને તો મારી નાખ્યા.
નહીં તમારો ડોહા દેકારો છે નો થાય.
સાહેબ આ તો ઓલા ડોક્ટર સાહેબ ની નતા આયા, એનો જ દેકારો હે.
હાલે તારે તો તો નક્કી દીપડા હશે ને, એને પકડ્યા લાગે છે. હવે એક કામ કરી, હાલો આપણે બચાવી, હાલો જોવી, હાલો કયો કા
ઓલો ડોક્ટર ને દિપડો ખાઈ ગયો. હા હે, આપણે એમ પણ નથી જાવ, નકર આપણને ખાઈ જશે.
અરે બાપરે, આ દીપડાએ તો સાહેબ ને માર નાખ્યા, એને ખાવાય માંડ્યો. અરે રો, હવે હું કરું?
એની માને. એ આ દીપડાએ તો આમ તો જો હાસ કર ડોક્ટર સાહેબને પકડી લીધા અને મારી નાખ્યા.
સાહેબ હવે શું કરશું?
હવે કાંઈ ન કરાય, એક કામ કરો, આપણે અહીંથી ભાગી જાવ, નકર આપણને મારી નાખશે તમારો ડોહો. ભાગો.
એ સાહેબ ની લાશ, એ સાહેબ ભલે ખાતો દીપડો ખા, એ ભાગો અહીંથી.